કપૂરપુર પ્રાથમિક શાળામાં 76માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કપૂરપુર ગામના સરપંચ હેગુળભાઈ રબારી અને શિક્ષણવિદ એવા બાબુસિંહ ઝાલા, પૂર્વ પ્રિન્સિપાલ તેમજ ગ્રામજનો અને શાળા પરિવારની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ સંપન્ન કરી વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામ રજૂ કરવામાં આવ્યા, જેમાં વિશેષ શિવ તાંડવ અને આદિવાસી નૃત્ય તરફ સૌનું ધ્યાન આકર્ષાયું હતું. કાર્યક્રમનું મંચ સંચાલન ઉપશિક્ષક વસંતભાઈ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે રાઠોડ લાખુબા સાલુજી તરફથી બાળકોને પ્રીતિ ભોજનની જાહેરાત કરવામાં આવી. શૈક્ષણિક કીટની પણ જાહેરાત કરી. આ ઉપરાંત ધોરણ 3થી 8માં પ્રથમ ત્રણ નંબર મેળવનાર તેજસ્વી બાળકોને ઉદયસિંહ પી ઝાલા તરફથી અને સીઈટી પાસ કરનાર નવ બાળકો તેમજ ગોળા ફેંકમાં તાલુકા કક્ષાએ પ્રથમ નંબર મેળવનાર તથા નિપુણ ભારત અંતર્ગત બાળ વાર્તામાં તાલુકા કક્ષાએ પ્રથમ નંબર મેળવનાર બાળકોને પરમાર વિનોદભાઈ શંકરભાઈ તરફથી શિલ્ડ અર્પણ કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર વ્યવસ્થાપન કરનાર આચાર્ય કિરણભાઈ પંડ્યા અને કાર્યક્રમની પ્રસ્તુતિ માટે સ્ટાફગણની ગ્રામજનો દ્વારા સરાહના કરવામાં આવી હતી. બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી 51,000 જેટલી મોટી રકમ શાળાને દાન આપી પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમને સફળ બનાવનાર સૌ કોઈનો આચાર્યશ્રીએ દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.